ડ્રાઈવરને બોલાય.
ટોટલ નામ. પછી આજે અમારા મકાનો સાહેબ તોડી નાખવામાં આવ્યા છે. આજે આ નિશાળ છે, સરકારે કરોડો રૂપિયાની બનાવવામાં આવી છે સાહેબ. એમ આ કરોડો રૂપિયાની બનાવવામાં અમારા બચ્ચા માટે આવી છે. હવે અહીંયા ચાર છોકરા જઈ અને અહીંયા જાય છે, એ નિશાળ કાંઈ અમારા કામની નથી રહે. તો અમારા ઉપર આટલો જુલુમ શું કામ સાહેબ? અમે એમ શું કામ અમે સરકારને પૂછા કરી કે આ જુલુમ અમને શું કામ કરવામાં આવે છે? અમારા ધંધા તોડી નાખવામાં આવે છે
પેલા જ આવી જાય સાહેબ.
અને અમારા આ મકાન તોડી નાખવામાં આવે છે સાહેબ. અમારા માણસો છે 3 દિવસ ભૂખા હતા, અહીંયા રોતા હતા અમારા માણસો 3 દિવસ સુધી. અને અમારા માણસોને એવા માણસો તો મરી ગયા છે ઘણા. એક ભાઈ અહીંયા મર્યો છે, બેન અહીંયા મરી છે આરામબડામાં. એવા રખડ અમારા ગામમાં થયા સાહેબ. ને 3 દિવસ સુધી અમને ખાવાનું ને એવી તકલીફમાં હતા અમે કે અમારે ખાવાનું બહાર ગામથી આવતા હતા ત્યાં સાહેબ અમને ખાવાનું નથી પહોંચાડવા દેવા દીધા. એમ એવું અમે જુલમ શું કર્યું છે આ દેશમાં કે એ છે કે અમે આ દેશના નાગરિક છે, એ જુલમ છે તો અમને મારો, અમારા ઉપર મારી નાખો અમને.
શાંતિ શાંતિ.
એમાં શું છે ખબર છે સાહેબ, કે અમને અહીંથી કરીને 40થી 35 વર્ષ થયા એ જમીન ઉપર, બરોબર છે.
અહીં બધા કેટલા ટાઈમથી બધા રહે?
એટલે અહીં તો બહુ વર્ષ થઈ ગયા, 40-35 વર્ષ થયા અહીંયા બનાવ્યું. મારા શોરૂમ છે અહીંયા. પેલા બેલા મારા રૂમ અહીંયા આવીને નાખી દીધા એ લોકો. નથી નોટિસ મારેલી, નથી કાંઈ નથી મારેલી.
કોઈ નોટિસ નથી આપી?
બીજા નંબરમાંથી અહીંયા આવ્યા નગરપાલિકાવાળા 4-5 વખત અહીંયા માપણી કરી ગયા, લાઇટ બિલ ભર્યા, વેરા ભર્યા, બરોબર છે. ને આવીને એ અમને શું પેલા કીધા કે તમારા મકાન ફેંકવાના નથી, નોટિસ મારેલી નથી, નથી ફેંકવાના. એ લોકો આગળ થોડાક થયા ને તો 20-25 જણા આવીને મારા છોકરાને ધક્કા મારીને કાઢી નાખ્યા. આજે 15-16 દિવસ થયા. જો આ બાવેડામાં છોકરા બેઠા છે અમારા ભાઈ એટલામાં રહીએ છે, એની જન્મભૂમિ છે, અમે ગામના નાગરિક છીએ, બરોબર છે. સરકારનો અમે કાંઈ નથી બગાડ્યા, સરકારે અમારો છે એ માન્યતા છે કે એને જમીન આપી તો જમીનના કાંઈ રૂપિયા લઈ લે. તો હવે અમે મજૂર માણસ છે, રૂપિયા 100 રૂપિયા કમાવીને બીજા ખાય છે એટલે ગામના અંદરમાં એનો ધંધો બંધ થઈ ગયો, બરોબર છે. તો એ તમે એટલો તમે વિચાર કરી લ્યો કે એટલો અમારે મુસલમાન ઉપર શું જુલમ કરી ભાઈ. એમ તો છે ને કે અમે બહારના નાગરિક આવીને બેસી ગયા છીએ. અમારા ઘરે અટાણે 500 રૂપિયા નથી કે ઝેર ખાવા અમે ભાડું ભરવા જાય. અમારી વહુ છે, અમારી છોકરા છે, બધા ખેતરમાં બેઠા જો એ જીવડા કઈડે છે ને અહીંયા બેઠા છે, તમે જોઈ લો.
ના ના, અતે વેના પણ
હા, તમે જોવા જાજો. અટાણે એવી પોઝિશન અટાણી અમારી છે, બરોબર છે. તો તમે આવ્યા, તમને તમારી મહેરબાની જાજામાં જાજી, બરોબર, કે અમારા બધા ભાઈનું સારું થઈ જાય. અમે કાંઈ બગાડ્યા નથી કોઈ માણસનો.
ના ના, આપણે સરકારમાં રજૂઆત બી કરીશું. આ વિધાનસભા આવે છે, એને લડીશું પણ ખરા ને. જે કાયદેસરના છે, આવાસના પ્લોટ મળ્યા છે, સનદ છે, આવાસ મંજૂર થયા છે, અને બીજા લોકોને જ્યાં સુધી બીજી પુનર્વસન ના થાય ત્યાં સુધી વ્યવસ્થા કરવી જોઈએ અને પછી જે કરવું જોઈએ. આ તો એકદમ
એમને સાહેબ અમારો ટકનો અમે કમાવી ટકનો ખાઈએ છીએ. આ રોટલો અમારા આગળ કાંઈ નથી અમારા આગળ સાહેબ ભણતર કોઈ ચીજ અમારા આગળ છે જ નહીં.
અત્યારે ક્યાં આગળ બધા રહે છે?
અમે
એટલે બધા
જવું છે આપણે.
કાટામાં આજે તમારી અમારી પોઝિશન તો જો.
ખેતરમાં રહીએ છીએ. એટલે ટાઈમ થઈ ભાઈ ખબર કે આવડે હારી ના તમે ગામ હાલ તમારે.
હાલો.
હાલો
હલો, બીજા તો હટી જાવ, બીજા બાજુ.
આની કે પત્રકાર આગળ હલાવણ દ્યો ભાવ. અમને જવા દ્યો પેલા. હાલો. આ ભાઈ, આની કે આગળ હલાવણ દ્યો પત્રકાર.
બધું સાફ કરી હા, બધા આપણા ભાઈ છે. આપણો ખેતરમાં છીએ તમે. તમે પોતે કહેશો કે ના, એ સાચી વાત છે એમ કે અમે કોઈનો બગાડ નથી. કોઈ માણસ
અગિયાર નથી બેટા, અગિયાર નથી ભા.
એ 11 થયો.
અમે અહીંયા ખાવા પીવાનો બધી તકલીફ, પાણી નથી, કોઈ વસ્તુ નથી.
લાઇટ કનેક્શન બધા
પાણી હતું, લાઈટ હતું.
આમાં શું છે? બરોબર છે, એનું આપણે બિલ ભર્યા, વેરા ભર્યા, પાણી વેરા ભર્યા, બધું રેગ્યુલર છે. માપણી કરી ગયા બાય 50-50 હજાર નગરપાલિકા લઈ ગઈ તો અમને કઈ સાધન નથી આપી. હજી લગી પોતે, હજી લગી પોતે અમને કઈ સૂચના નથી મળી. હા, અત્યારે અમારા છોકરા જોઈ ગયો, અમારી રોજગારી બંધ થઈ. અટાણે તમે જોવા જાવ તો રૂપિયાનો ધંધો નથી. આ માગીને કઈ જગત ખેરત ખાય એવી પોઝિશન છે તમારી. તમે આવીને જોઈ જાઓ કે તમે કહેશો કે આ સાચી વાત છે. આપણે તમે જોતા આવજો ખેતરમાં.
અમારા આખું ગામ આમાં પડ્યું છે. અંદર ન જાય શકે.
નોટિસ અને ખબર આપણે જે
3 દિવસે અમુકને નોટિસ આપી, અમુકને આપી.
એ ભાઈ જોજા રે બધા છોરા વધારે કો છો ખાતી ઉનો ને ખાતી જો ને ઉનો ઘરે ઉનો.
જાઓ આગળ. એ છોકરા, તારું શું કામ છે? પાછળ ઉપર ભાઈ.
હા, જે શોભા છે, કાંટા ને લાગે, ધ્યાન રાખજો.
હા તો જો અને બીમાર થી બેન ધાર में પૈસા ઈને દવા.
કેટલા દિવસ છે અહીંયા?
અહીંયા કેટલા રૂપિયા મેરું?
આ લોકોને આમ લઈ ગયો. આને તમે જ આ બાજુ આવી જાઓ.
ભલે ભાઈ,
આમાં ને આમાં પૈસા.
પાછળ બેકગ્રાઉન્ડમાં લેવું. બસ, હા, બસ.
તો વગર જેને 1980ની સાલમાં ઇન્દિરા આવાસ આપવામાં આવ્યા હતા, પ્લોટ આપવામાં આવ્યા હતા, એવા લોકોના મકાનો પણ કોઈ પણ જાતની નોટિસ વગર તોડવામાં આવ્યા. જે મકાનો પાસેથી, લોકો પાસેથી 30-30 વર્ષથી સરકાર દ્વારા, નગરપાલિકા દ્વારા ટેક્સ લેવામાં આવે છે, એની આકારણી કરવામાં આવી છે, એને લાઇટ કનેક્શન આપવામાં આવ્યા છે. એવા મકાનોને પણ કોઈ પણ જાતની નોટિસ વગર ગણતરીના કલાકોમાં જમીનદોસ્ત કરવામાં આવ્યા. આ સરકારનું એક પાશવી કૃત્ય છે, ક્રૂર ચહેરો છે. અને જે રીતે આજે પરિસ્થિતિ છે, 15 દિવસથી ઠંડીમાં લોકો જીવવા માટે મજબૂર છે, કોઈ પણ જાતના ભોજનની વ્યવસ્થા નથી. નાના નાના બાળકોની વ્યથા સાંભળીએ તો સ્કૂલે જવા માટેના એના દફતર હોય, ચોપડીઓ હોય, એની નોટો હોય, આ મકાનોની અંદર દબાઈ ગયા છે. એટલે સરકાર દયાહીન થઈ છે. સરકારમાં સંવેદના જેવું કંઈ બચ્યું નથી. આ દ્વારકાના પરિવારો હોય, અમદાવાદના રબારી કોલોનીના પરિવારો હોય, અમદાવાદમાં કેશવનગરના ઠાકોર સમાજના પરિવારો હોય, અંબાજીના પરિવારો હોય, કે આખા ગુજરાતમાં જે રીતે બુલડોઝરના નામે સરકાર શું કરવા માગે છે, ગરીબોને ખતમ કરવા માગે છે. અને બીજી બાજુ જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે, અદાણી જેવી કંપનીઓએ હજારો એકર જમીન દબાવી દીધી છે. અનેક મોટા ઉદ્યોગપતિઓએ, મોટા લોકોએ સરકારી જમીનો પર કબજા કર્યા છે. ત્યાં દાદાનું બુલડોઝર નથી ચાલતું, ત્યાં કોઈનું ઘર કે કોઈનું મકાન તોડવા માટે નથી જતી સરકાર, પણ ગરીબોના ઘર મકાન તોડીને ઘરબાર વગરના કરવા માટે સરકાર નીકળી છે. આ સંવેદનહીન સરકાર સામે ગરીબોના હક માટેની લડાઈ લડીશું. સરકારે જે કાયદેસરના પ્લોટ છે, જેને ઇન્દિરા આવાસમાં મકાનો બન્યા હતા, જેને અહીંયા સનદો મળી છે, એવા લોકોના મકાનો પણ નોટિસ આપ્યા વગર તોડ્યા છે. આ લડાઈ નામદાર કોર્ટમાં પણ લડીશું, વિધાનસભા પર પણ લડીશું અને આવનારા દિવસોમાં આ સરકાર આ જ રીતે ગરીબોના ઘર તોડતી રહેશે તો રસ્તા પર ઉતરીને આખું ગુજરાત કોઈ પણ જાતિ ધર્મના ભેદભાવ વગર આ સરકાર સામે ગરીબોના ન્યાય માટે રસ્તા પર ઉતરશે.
એક ક્વેશ્ચન છે કે ખાસ કરીને દ્વારકા તાલુકામાં બે નગરપાલિકાઓ છે, ઓખા અને દ્વારકા, તો અહીંયા કોંગ્રેસની સરકારના એક પણ ઉમેદવાર આવતા નથી, એનું કારણ શું છે કે આજે કોંગ્રેસ સરકાર છે, બરાબર છે, આવડી મોટી, તો એના ઉમેદવારો કેમ નથી આવતા નગરપાલિકામાં ચૂંટાઈને?
ચૂંટણીઓ એક જુદો વિષય છે, પણ આજે તમે બધાએ જોયું કે સંવેદનાના વિષય સાથે લોકોની તકલીફો, લોકોના દર્દમાં, એની તકલીફમાં ભાગીદાર થવા માટે આવ્યા છે. એક તરફ જે સરકારને આપણે બધા માય બાપ ગણતા હોય કે આપણી તકલીફના દુઃખના સમયમાં સરકાર મદદે આવશે, આપણને રહેવા માટે ઘર આપશે, આપણને ધંધો રોજગાર આપશે, એવી દરેક નાગરિકની આશા હોય. અને આજે જ્યારે એ જ સરકાર આટલી ક્રૂરતા સાથે લોકોના ઘર તોડી નાખે, લોકોને ઘરબાર વગરના કરે, લોકોની રોજગાર છીનવી લે, ત્યારે એની સામે લડવાની જેનું ઘર તૂટ્યું છે એની જવાબદારી નથી, રાજકીય પક્ષો એકલાની જવાબદારી નથી, પણ ગુજરાતની 7 કરોડની જનતા જે ટેક્સ ભરે છે, જેના ટેક્સથી સરકાર ચાલે છે, જે મતોથી સરકાર બને છે, એ ગુજરાતના નાગરિકોની પણ જવાબદારી છે. મારી ગુજરાતના નાગરિકોને પણ વિનંતી છે કે સરકાર સંવેદનહીન બનતી હોય, સરકાર પાશવી અને ક્રૂર રીતે આ રીતે આખા ગુજરાતમાં મકાનો તોડતી હોય અને જો આપણે મૂક પ્રેક્ષક બનીને બેઠા રહીશું તો આજે કદાચ આ દ્વારકાના આ નાના નાના ગરીબ લોકોનો વારો છે, કાલે તમારો મારો બધી જ રીતે સરકાર આ જ રીતે જો પાશવી રીતે ને ક્રૂર રીતે વર્તે તો બધાનો વારો આવી શકે છે. એટલે આ ગરીબોની લડાઈમાં બધા જ ગુજરાતીઓ એના હક અધિકાર માટે લડાઈમાં જોડાય એવી વિનંતી પણ કરીએ છીએ ને સાથે મળી અને ગુજરાતના બધા જ લોકોને ન્યાય મળે એ લડાઈ લડવી પડશે.
હલો, આવી જાઓ.
લાલજીભાઈ, કેટલા દિવસ થયા?
આવો બસ રેડી. હાલો
મકાન પડ્યા છે ને અમે અહીંયા પડ્યા છે, અહીંયા પડ્યા છે.
પહેલા આ બાજુ આવતો ભાઈ. ભાઈ અરે યાર તું શું કરે યાર?
અમારા બાળક બીમાર થઈ ગયા છે. આજ સવારના મારો દીકરો લઈને મારી પોતરીને ગયો છે બીમાર. અમારા પૈસા નથી, ખાવાનું મળે છે અમે ખાઈ લઈએ છે,
મકાન ના
ખાવાનો સાહેબ બહારથી આવે છે રોજ.
મકાન નથી અમારું. હા, એ
બસ આવે, થોડું
એ મને
આવે છે, અમને મળે છે, ખાઈ લઈએ છે.
થોડું મળે છે, તે બંધ કરાવે.
સેવ કહે છે બંધ કરાવી નાખે.
અહીંયા
અમે આમાં ને આમાં રાત કાઢીએ, દિવસ કાઢીએ, આખો દિવસ દિવસ અહીંયા ને અહીંયા જઈએ. મારી પોતરી આવડી છે ને લઈને મારો દીકરો દવાખાને ગયો છે. હું
મીડિયાના મિત્રો પણ છે અમિતભાઈ, બેન
છે અહીંયા
આજે 18
મીડિયાના મિત્રો પણ છે. બેન, શું નામ તમારું?
મેરું
મેरून એલિયાસ ચમડિયા.
મેરુબેન. આ બેનનો બેનના સામે જોઈએ અને આપણે આ વાત છે આખા ગુજરાતમાં ખબર પડવી જોઈએ. આ કોઈ અમીર છે?
ગરીબ સાહેબ,
આ એક ગરીબ કે જેના પોતાના હાડ માંસનો લોચો, આ ગરીબ, એના ચહેરા, એના પહેરવેશ, એનું જીવન તમે જુઓ.
સાવ સાવ ગરીબ સાવ.
આવા ગરીબોના જ મકાન ઉપર બુલડોઝર ફેરવવાનું જે કામ બેન આ તમારી સાથે જે બન્યું ને, એ ગઈ રાત્રે અંબાજીમાં ગરીબોના જ મકાનો ઉપર બુલડોઝર કાલે ફર્યું.
હા, ગરીબોના કેમ
ના છે
અને જ્યાં અમદાવાદમાં ઠાકોર ગરીબો, તો ગરીબોના મકાનો ઉપર બુલડોઝર ફરે છે.
કેમ ગરીબોના
આમને કેમ આ લોકો, આ ગુજરાતના નાગરિક, ભારતના નાગરિક નથી?
એમ એમાં એક મિનિટ સાહેબ, અમારે આ તો અમે એહસાન માનીએ છીએ બીબીસી નો કે અમારો રખડ ઉપર આવ્યા છે અને અમારો તો નકર રખડવું ન થાય આ ગામમાં. બીબીસી નો અમે એહસાન માનીએ છીએ અને સનાતન ધર્મ વાળાને હું એહસાન માનું છું કે દુનિયામાં ત્રણ કિસ્મના માણસો હોય, એક ઇન્સાનિયત, એક હેવાનિયત, એક શેતાનિયત. પણ એ હું ઇન્સાન માનું છું. જે સનાતન વાળો જે ભાઈ છે, આજે એ ઇન્સાનિયત એને દિલમાં જઈ ગઈ અને આજે અમે તમે આવ્યા અમારા આગળ, અમે જોયું, પણ અમે અમારા આગળ સાહેબ ધંધો રોજગાર કાંઈ નથી.
કઈ નથી.
આ થોડીક ટાઈમમાં આવું જ રહેશે તો અમે ઘણા આમાં મરવાના આ પોઝિશનમાં અમે મરવાના છીએ એમ અમને ખાતરી થઈ ગઈ છે કે હવે અમને કોઈ જોશે અહીંયા નહીં.
છે.
ને અમે આમ કેમ ધંધો નથી, અમારે કોઈ છે નહીં.
બેટા અહીંયા આવો. તમે બધા ભણવા જાઓ છો? ક્યાં ઘર હતું?
કાંઈ
લુગડા દફતર કઈ નથી, ચોપડીઓ બી બધી દબાઈ ગઈ. હે,
તમે લોકો રાતે ક્યાં સુવો છો? અહીંયા. આ બાળકો ખુલ્લામાં સુવે આવી રીતના ટેન્ટમાં, પેલા એના પગમાં સ્લીપર પણ નથી. આપણે બધા જે ગુજરાતનું ચિત્ર બતાવીએ છીએ ને, જે વૈભવવાળું, આ ગુજરાતની વાસ્તવિકતા છે. આના પગમાં સ્લીપર નથી, દફતર. તમે
કેટલા ઘર બનાવ્યા?
આગળ
હજી આગળ છે, આગળ.
આવો છે.
2004માં લાઈટ આવી ને તો અમને લાઈટ આપી, પછી અમને પાણી વેરો આપ્યો, પાણી વેરા પછી 2004થી 5માં આવી ગઈ, બરોબર.
કેટલા વર્ષ થયા લાઈટ આવી?
હવે પછી પાણી વેરો આપ્યો અમને. પછી છે અમારા રૂમનું આકરણી કરી ગયા જામનગરમાંથી, આકરણી કરી, અમને ઘર વેરો આપ્યો. અમે હરેક પૈસો અમે સરકારને આપ્યો જ છે. અમારે છે ને સરકાર આગળ એટલી જ વિનંતી છે કે અમે જ્યાં રહીએ છીએ ને ત્યાં અમને રૂમ, રસોડું ગાંધીનું છે.
એમણે બીજાને પ્લોટ આપવાનું કીધું છે એમણે?
પૂછવા નથી આવ્યું હજી લગી છે ને સાહેબ, કોઈ અમને પૂછવા
ના, પણ તોડતા પહેલા એમણે કીધું હતું કે
અમારે સાહેબ એટલા અમારે
2 કલાક કીધું, 2 કલાકમાં તમે ઘર સાફ કરી નાખો. અમે 2 કલાકમાં અમારું ઘર ખાલી કરી નાખ્યા છે. નથી નોટિસ આપી, નથી કાંઈ. તો આજ 20 વર્ષથી, 25 વર્ષથી અમારા ઘર 30 વર્ષ થયા હતા. 20 વર્ષથી અમે ઘર આ આખું ગામ દઈએ છે, એવું કઈ નથી. જેનું ગરીબ વસ્તી હોય બહુ 6 મહિનાનો બિલ, 8 મહિનાનું બિલ ભરતા હતા, કોઈ બાકી નતા મૂકતા. બાકી મૂકતા એના મીટર લઈ જતા. મારું કહેવાનું એમ છે કે આટલા વર્ષથી અમે દઈએ, અમે અમારી અહીંયા જ રહેવાસી છીએ. બાકી અમે કોઈ આગળ બોલ્યા નથી ને તમારું કોઈ મદદ વાળું કોઈ આવ્યું નથી. અમારે આવે છે, અમે રાત થાય તો આમાં સુઈ જાય છે અમારા બચ્ચા લઈ. આજ સરફ હોય, આમાં વીછી હોય કે કોઈ બીજી હોય વસ્તુ, આજ અમારા બચ્ચાને નુકસાન કરી જાય. આજે આટલું થઈ ગયું, એ કરી શકે છે, એ રહી શકે, આમાં રહી શકશે.
તમારી લાગણી, તમારી રજૂઆત
બીજી મદદ તમને એ, બીજી મદદ તમને એ
બીજો એ પણ કે કુદરત જ્યારે કોપે અને ભૂકંપ આવે તો સરકાર કેશ ડોલ આપે.
તો સરકાર આપે.
પૂર આવે, ભૂકંપ આવે, મકાન પડી જાય તો બધી વ્યવસ્થા આપે. આ જ્યારે માનવ પોતે રાક્ષસ બનીને બધાનું પાડી દે તો ત્યારે એને રખડતા કરી દેવાના, રઝળતા કરી
એ ઉપરવાળાનું ના હોય સાહેબ, ભૂકંપ ઉપરવાળાનું.
નહીં, તો ત્યારે સરકાર એમ કે બધાને મદદ કરવા જતા રહેશું. અહીંયા સરકાર ખુદ પાડી દે અને તો એના માટે કોઈ મદદ
ઠંડીમાં થોડો
તો તમારી આગળ એ જ વિનંતી છે મારી કે ગાંધીના 50 ને 2 રૂમ આવ્યા છે, એનો કદાચ એનું નક્કી થઈ જશે તો અમે બી આટલી વસ્તી છે, અમે ગરીબ માણસ, અમે લઈએ નથી.
ઇન્દિરા આવાસ યોજના કાયદેસરના મકાન પાડી નાખવામાં
ઇન્દિરા ગાંધી નિવાસ આપવામાં આવ્યા, એ લોકોના એ પાડી નાખ્યા. આજે એ લોકોને કઈ
આવે. તો પાડી જ ના શકાય.
અમારી તમારા આગળ એટલી છે ના, મારું આ છે ને આખું જૂથ છે ને આખું ગામ જ છે. હજી તમે આગળ જાશો ને.
ટોટલ કેટલા ઘર હતા આખા ગામમાં?
500 ગામમાં ટોટલ ઘર 500
400 તોયડા ઘર.
હા, 400 500 થઈ જાય પાછી. તમે જોતા કરો પબ્લિક આપણી બધી.
મારું એટલું કહેવું હતું.
બહુ જૂનું ગામ છે ભાઈ, અમારા 100 વર્ષના ગઈટા મરી ગયા. અમારા ઘરે કઈ ધંધા કરે રોજગાર બી છે જ નહીં, તો અમે તો જાણે ગયા.
આવો ત્યાં આગળ.
સાહેબ, આપણે આ છોકરી છે, આ બિચારીનો.
આ વિકલાંગ છે.
આ પગ નથી બિચારીનો.
આ વિકલાંગ છે, અમે મજૂર માણસ છે, અમારા પાસે કાંઈ નથી. અમારા બધા ભાઈઓ છે, આજે મકાન પાડવામાં આવ્યા અમારા, એમાં બધાય આખો બાલાપર કોઈના પાસે રોજગાર સિવાય બીજું કાંઈ નથી. અમારા ખાતા ચેક કરી લ્યો, બધું કરી લ્યો, અમે ગરીબ માણસ છીએ સાહેબ. અમને નથી નોટિસ બાંટવામાં આવી કે નથી લગાવવામાં આવી. અમારો માલ સામાન બધું અમારા મકાનમાં જ છે, બરાબર. અમને એ નથી કહેવામાં આવ્યો કે તમે અહીંયાથી ખાલી કરીને વયા. ખાલી આવ્યા, મીટર કાઢી નાખ્યું ને ડાયરેક્ટ મકાનને તોડી નાખ્યું.
એવું કરીએ અત્યારે.
અમને વેરો આપે છે, લાઇટ બિલ આપે છે.
ભલે ના.
આ વાત લગભગ 4-5 લોકોએ કીધી, વાત એક જ છે. આપણે એવું અમે લોકો કરીએ, અમિતભાઈ અમે, કે એક ચોક્કસ ટીમને અહીંયા એક એક ઘરનું જે વિગત છે તૈયાર કરવા માટે અહીંયા મોકલીએ, તમારી સાથે મળીને અહીંયા કામ કરે અને કાયદેસર આની એટલે લીગલ લડાઈ અને રાજકીય લડાઈ બે લડીએ, જે કરવાનું થશે.
કાયદેસર બી લડાઈ લડના.
મહેરબાની તમારી સાહેબ, તમે ટેકો આપો તો હવે ઘણું કહેવાય.
હું સાહેબ 19 વર્ષથી જેલમાં હતો. ગવર્મેન્ટે મને અહીંયા કારીગર હતો હું જેલમાં, એના પૈસા મળ્યા હતા મને, એના હું મકાન બનાવ્યું, બરાબર. એ પૈસાથી મકાન બનાવ્યો ને અમારા ગુજરાન. મારા ભાઈની 5 દીકરી, બરોબર, કમાવાળો એક મજૂર માણસ છે, એની 5 દીકરી. આજે એક મહિનો રાઈટ થયો, અમને બીજા આવે છે બિચારા હમદર્દીથી અમને ખાવાનું પીવાનું આપી જાય છે. આ બધાને લઈને અમે ક્યાં જઈએ? અમારા મા બાપ પૂર્વ 100 વર્ષથી અમે રહીએ છીએ, આખું જનતા અહીંયા
200 વર્ષ જૂનો છે, 200 વર્ષ.
અમારી 7 થી 8 પેઢી થઈ ગઈ. અમારા મા બાપ હવે અમે અહીંયાથી અમે કેમ જઈએ?
બાલાપર કે 200 વર્ષ
તમે?